જામનગર તાલુકાના વિવિધ ગામોમાં નવ પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે વિકાસ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરતા કેબિનેટ મિનિસ્ટર રાઘવજીભાઈ પટેલ. અનેક પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ થઈ. જામનગરથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. રાજ્યના કૃષિ, પશુપાલન, મત્સ્ય, ગૌ સંવર્ધન, ગ્રામ્ય ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગના કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ રાઘવજીભાઈ પટેલના હસ્તે જામનગર તાલુકાના વિવિધ ગામોમાં નવ કરોડ અને પચાસ લાખથી વધુ રકમના વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. મંત્રીશ્રીએ પાંચ પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે નિર્માણ થનાર જામવંથલી ઊંડ એક ડેમ એપ્રોચ રોડના વિકાસ કાર્યનું ખાતમુહૂર્ત કર્યું ખાતમુહૂર્ત કર્યું હતું. છ પોઈન્ટ પચાસ કિલોમીટરની લંબાઈ ધરાવતા રોડને નવનિર્માણ કરવામાં આવશે. તેમજ નંદપુર ગાયત્રીનગર વીરપર રોડ એકસો પચીસ લાખના ખર્ચે સાત મીટરના આઠ ગાળાના માઇનોર બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. અલગ અલગ પ્રકારના સીસી રોડનું પણ કેબિનેટ મંત્રીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સાથોસાથ તેમણે એમ પણ જણાવ્યું હતું કે ખાસ કરીને વિકાસના કામોમાં હંમેશા ગુજરાત આગળ રહેશે. અને આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ મેયબેન ગરસર, બાંધકામ સમિતિના ચેરમેન શ્રીમતી પ્રવીણાબેન ઝબડિયા, અગ્રણી રમેશભાઈ મુંદ્રા મુંગરા, તાલુકા પંચાયતના પ્રમુખ સંગીતાબેન દુધાગરા, સરપંચ જગદીશભાઈ હાડિયા, ભરતભાઈ બોરીસદિયા, મુકુંદભાઈ સભાયા, ગિરિરાજસિંહ સહિતના લોકો ખાસ હાજર રહ્યા હતા.